ખેડૂત મિત્રો, આજે તારીખ 27/12/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: તળાજા 1463, મહુવા 1441, ગોંડલ 1470, વિસનગર 1469, બાબરા 1504, કાલાવડ 1464, અંજાર 1445, માણસા 1465, વિજાપુર 1470, ડોળાસા 1447, બોટાદ 1490, ધ્રોલ 1470, જેતપુર 1461, સાવરકુંડલા 1470, વિસાવદર 1431, મોરબી 1521, ખાંભા 1470, રાજકોટ 1490, હળવદ 1450, વાંકાનેર 1428, અમરેલી 1472, ધારી 1414, જસદણ 1465, વડાલી 1488, હારીજ 1440. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા મુજબ અમારી પાસે માહિતી છે ત્યાં સુધી 1350થી 1470 સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ગામડે બેઠા ભાવ બોલાઈ રહ્યા છે. અતિ સારો કપાસ હોય અને તમારા વિસ્તારમાં 1470થી ઉપરની સપાટીએ કપાસના ભાવ બોલાતા હોય તો તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ તમારો અભિપ્રાય છે તે દર્શાવી શકો છો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારાથી કઈ જગ્યાએ ભૂલ રહી ગઈ હતી. ખેડૂત મિત્રો, કપાસ બજાર ધીમે ધીમે થોડી થોડી સુધારા ઉપર ચાલી રહી હોય તેવો માહોલ અમુક વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવને જોતા આપણને દેખાઈ રહ્યો છે. આવનારા સમયમાં ખૂબ સારી એવી રિકવરી કપાસ બજારમાં આવે તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારી કપાસ બજાર વધે તો તેનો લાભ મળી શકે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ બિલકુલ આપતા નથી. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.